તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડ દ્વારા આયોજિત સિનિયર સિટીઝન તીર્થયાત્રા બે તબક્કામાં સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. સુત્રાપાડા અને તાલાલાથી શરૂ કરાયેલી આ યાત્રામાં લગભગ ત્રણ હજાર પાંચસો જેટલા યાત્રાળુઓને નિઃશુલ્ક તીર્થયાત્રા કરાવવામાં આવી. આ યાત્રા માટે પચાસ બસો, પચાસ કાર અને છસો જેટલા સ્વયંસેવકોની વ્યવસ્થા કરવામાં આવી હતી. યાત્રાળુઓએ માધવપુર, દ્વારકા, બેટ દ્વારકા અને નાગેશ્વર જેવા મહત્વના ધાર્મિક સ્થળોના દર્શન કર્યા હતા. યાત્રા દરમિયાન સિનિયર સિટીઝન માટે રહેવા જમવાની સુવિધા સાથે ડોક્ટરોની ટીમ પણ સતત યાત્રાળુઓ સાથે રહી હતી. યાત્રા દરમિયાન અર્જુન મોઢવાડિયા સહિતના અગત્યના નેતાઓએ યાત્રાળુઓનું સ્વાગત કર્યું હતું.
આમ તો પચીસ, છવ્વીસ, સિત્યાવીસ અને અઠ્યાવીસ આજે છેલ્લો દિવસ, એમ ચાર દિવસની યાત્રા હતી. પહેલા રાઉન્ડની અંદર તાલાળા તાલુકો હતો અને એ અહીંયાથી પચીસ તારીખે સવારે અમે પ્રસ્થાન કર્યું હતું અને બીજે દિવસે સિત્યાવીસ તારીખે આ જ સમયે અમે પરત પાછા વેરાવળ આવ્યા હતા અને એ લોકો સૌ સૌના પોતાના વિસ્તારમાં એમના ઘરે રાત્રિના દસ સુધીમાં પહોંચી ગયા હતા. એવી જ રીતે સુત્રાપાડા તાલુકાની બીજી યાત્રાનો તબક્કો એ અમે સિત્યાવીસ તારીખે વહેલી સવારના સાડા પાંચ વાગે સ્ટાર્ટ કરી અને અમે દ્વારકા, માધુપુર, દ્વારકા, ઉછળી આ રીતનો અમારો સિત્યાવીસ તારીખનો પ્રોગ્રામ હતો અને એ બધામાં દર્શનો કરીને ફરી પાછા અઠ્યાવીસ તારીખે આજે રાત્રિના સમયે અમે અહીંયા આહિર સમાજની વાડી વેરાવળ પધાર્યા છે અને અહીંયાથી બધા પરત પાછા એમના મોડી રાત સુધીમાં એમના ઘરે પહોંચી જશે. અહીંયા પણ ભોજનની વ્યવસ્થા રાખવામાં આવી હતી અને આ યાત્રાની અંદર જે સફળતાપૂર્વકનું અમે પાર પાડી ગયા છે એમાં મારા યુવાનો, મારા સ્વયંસેવકો અને જે આગેવાનોની ટીમ હતી એની પણ જે એમને જવાબદારી સોંપી હતી એમના કારણે આની અંદર અમે સફળતા પ્રાપ્ત કરી ગયા છે. હું ખાલી નિમિત્ત બન્યો છું આને, પણ યાત્રિકો પણ જોડાણા એટલી મોટી સંખ્યામાં અને આજે હું તમને કહું ત્રણ સાડા ત્રણ હજાર લોકોને એક સાથે ટ્રાવેલિંગમાં લઈને નીકળવું એટલે બહુ ચિંતાનો વિષય હોય છે. પણ દ્વારકાધીશની મહેરબાનીથી, સોમનાથ દાદાની મહેરબાનીથી એક પણ યાત્રીને કોઈ જાતની મુશ્કેલી નથી પડી, કોઈ માણસને નહીં, કોઈ ઉલટી નથી કરી.
તો ધોરાજી નગરપાલિકા